તો આ તરફ મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં જળબંબાકાર. સંતરામપુર શહેરમાં વરસેલા ભારે વરસાદને લઈને ચિબોટા નદી બની ગાંડીતુર. ચિબોટા નદીના પાણી મુખ્ય હાઈવે ઉપર ફરી વળ્યા. લુણાવાડા સંતરામપુર વાહન વ્યવહાર થયો બંધ. પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. મહીસાગર જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે ત્યારે અનેક માર્ગો બંધ થયા છે. વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
અત્યારે વરસાદ સંતરામપુરમાં 8 ઇંચની ઉપર થઈ ગયેલો છે. તેના કારણે થોડું આપણે જોઈ શકો છો કે ચીબોટા નદી અને સંત નદીના વિસ્તારમાં થોડી સપાટી ઉપર આવી ગયેલી છે. તો તેના કારણે અમે તકેદારીના ભાગરૂપે થોડા સમય માટે બંને બાજુથી આવતા વાહનોને બંધ કરવામાં આવ્યા છે. જેમ કે લુણાવાડાથી સંતરામપુર તરફ આવે છે તો એમે એક ડાયવર્ઝન આપેલું છે કે હોટલ ચોકડી છે ત્યાંથી ગોધરા તરફ જઈને ડાયવર્ટ કરી નાખે, અને સંતરામપુર તરફ પણ અમે ટેમ્પરરી આ સાઈડ વાહનોને બ્લોક કરી રાખેલા છે અને તમે અલ્ટરનેટિવ રૂટ આપી દીધેલો છે. મોટા વાહનો જેમ કે એસટી બસ છે તેના માટે અમે એસટી ડિપો મેનેજર સાથે વાત કરીને ટેમ્પરરી એમને પણ થોડી ટાઈમ માટે બંધ કરાવી દીધેલી છે. અને જે પણ લોકો ઇનકેસ કે કંઈ ફસાઈ ગયેલા છે તેના માટે ઇમરજન્સીની પણ સુવિધાઓ અમે ચાલુ રાખી દીધેલી છે. બીજી આપણે જોઈએ તો વડાગામ બાજુ પણ એવી જ રીતે પોલીસ દ્વારા કામગીરી કરી રાખવામાં આવી છે કે જ્યાં પાણીની સપાટી ઉપર આવી ગયેલી હોય તો ત્યાં લોકોનું સ્થળાંતર કરવાનું હોય એ બધી કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. ઇમરજન્સીના ભાગરૂપે આપણે સરપંચ સાથે અને બધા સાથે કન્ટિન્યુઅસ કોન્ટેક્ટમાં છીએ, તો ક્યાંય પણ સ્થળાંતરની જરૂરિયાત હોય તો તેના માટે પણ પોલીસ એક્ટિવ ને એલર્ટ રીતે કામ કરી રહી છે. રસ્તામાં ઘણી જગ્યાએ પગલી સાઈડ છે, ખેડાપા સાઈડ છે કે ત્યાં ઝાડ રસ્તામાં પડી ગયેલા છે, તો ફોરેસ્ટના સંપર્કમાં રહીને પણ અમે એ પણ ક્લિયરન્સ કરવાનું ચાલુ કરી દીધેલું છે. સાથે સાથે અમે જેસીબી છે, ક્રેન છે, એ લોકોની સાથે પણ સંપર્કમાં છીએ અને એમની સાથે પણ અમે સ્ટેન્ડ ટુ મોડમાં રાખેલા છે. એટલે કંઈ પણ જરૂર પડશે તો પોલીસ સંપૂર્ણ રીતે સજ્જ છે અને તૈયાર છે.